પાંડવો તો બિચારા મારા ભક્તિમાં લીન અને મારું આચરણ કરવા વાળા છે, અને બીજી બાજુ દુર્યોધન તેની અનીતિમાં આનંદ માણે છે. તો એક બાજુ પાંડવોને વિજય અપાવવો છે અને દુર્યોધનને એનો નાશ પણ કરવો છે. તો મારો દુશ્મન કોણ? કે અભિમન્યુ, જે મારા પૂર્વ જન્મનો દુશ્મન છે. અહિલોચન અને મહિલોચન નામના બે રાક્ષસ હતા, તેને મેં માર્યા હતા. તેમાં એક અહિલોચનનો પુત્ર અને તેની માતાએ તેને કીધેલું હતું કે તારા પિતાને મારનાર શ્રી કૃષ્ણ છે. એટલે તે તપ કરવા જંગલમાં ગયો અને ખૂબ તપ કરી અને ભગવાન શિવને પ્રસન્ન કર્યા અને તેની પાસેથી વરદાન માંગ્યું અને બોરસલી નામના વૃક્ષની પેટી બનાવી અને જાતો હતો. એટલે એક દિવસ મેં બ્રાહ્મણનું રૂપ લઈ અને હું તેની પાસે ગયો અને મેં પૂછ્યું કે તું આ પેટી લઈ અને ક્યાં જા? ત્યારે તેને કહ્યું કે શ્રી કૃષ્ણને મારવા અને આ પેટીમાં હું પૂરવા જાઉં છું. એટલે મેં તરત જ કીધું કે તે શ્રી કૃષ્ણને જોયા છે? ત્યારે તેને ના પાડી. એટલે મેં કીધું તારી જેવડા અને તારા જ માપના છે, જો તું આ પેટીમાં સમાઈ જા તો શ્રી કૃષ્ણ પણ સમાઈ જાય. એટલે તેમ કરી તે પેટીનું માપ કાઢવા અંદર ઉતર્યો. એટલે તરત જ મેં તે પેટી બંધ કરી અને મારી બેન સુભદ્રાને આપી અને કીધું કે ગમે તે થાય આ પેટી તમે ખોલતા નહીં. પણ ઘણા સમય થયા પછી મારી બેન સુભદ્રાને એમ થયું કે મારા ભાઈ મારા માટે કંઈક લાયા છે પણ કહેતા નથી. એટલે તેમ કરી તે પેટી ખોલી. એટલે તરત જ અહિલોચનના પુત્રએ મારી બેન સુભદ્રાના ગર્ભમાં વાસ કર્યો અને અઢાર માસ પછી અભિમન્યુ થઈ અને જન્મ લીધો. તો જો હું તેને ન મારું તો તે મને મારી નાખે. તો લાવ દુર્યોધનની કચેરીમાં બ્રાહ્મણનું રૂપ લઈ અને જાઓ અને સાત કોઠાનું યુદ્ધ રચાવું અને અભિમન્યુને મરાવું તો જ હું કૃષ્ણ.